સુરતમાં કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટના નામે ઠગાઈ કરનાર ઝડપાયો. અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી. આરોપ છે કે ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે ચોવીસથી વધુ લોકો સાથે ઠગાઈ કરી. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુ રૂપિયા પડાવ્યા. અનેક લોકો ઠગાઈનો ભોગ બન્યાની આશંકા છે, કારણ કે સુરતમાં અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી હતી. હાલ તો અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
વિદેશ જનારા લોકો ચેતી જજો, નહીં તો તમારી સાથે થઈ શકે છે ઠગાઈ. એવા જ એક આરોપીની કરી છે અડાજણ પોલીસે ધરપકડ. સીધા દ્રશ્ય જોઈ શકો છો, અડાજણ પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ ઠગ છે જેની ધરપકડ કરવામાં આવી છે. કેનેડા અને યુકા યુકેના વિઝા વર્ક પરમિટ ઉપર આ ઠગાઈ કરવામાં આવતી હતી. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી છે. ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણ ચોવીસથી વધુ લોકો સાથે ઠગાઈ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુની ઠગાઈ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કેટલાક લોકો સાથે ઠગ કરવામાં આવી છે તે બાબતે પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે. મહત્વની વાત છે કે સુરતના અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી છે અને